हमे आखे आखा गायबा हुगीन

પણ આજે તમને તો શૂટિંગ માં થાય છે અરે અમારે પ્રશ્ન વાત છે એટલે તમને ખબર નહીં પડે જો પેલો ઠેકા નાખવા માંડ્યો કેમેરા કેમેરા ઠેકા નાખવા કરો હું એ જુઓ હવા માંડ્યો એનો જ છે એમ બાકી વાઘુજી આ ધમકી આવી છે ને એટલે હવે થોડું ખાચવીને ફરજો એમ ભલે તમે હરીજી ને સ્કોર્પિયો લઈને ફરતા હા

તો પછી હરી ને હે આપડે કોઈ એમ પ્લાન કરવાની જરૂર એની હજાર ગાડીમાં નાખી દે તાણી પછી કેટલી વાર લ્યા તાણી કડાકો કરજો અરે મોગી એમ ડોશી ધોને છે બરોબર મોગી મોગી કરે છે પણ ડોશી જીવતી હતી તારે હા મોગી હતી હવે એને જીવતો કોઈ કર્યું નહીં અને મર્યા પછી શું કરશે એટલે તારા હાલ જીવે છે તો જો હારી છે એ તરની વેટ કરે તું મરી જાય છે મારે તો શાંતિ છે

Chai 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 chai